જય માતાજી મિત્રો, તમે તો વરતતા છે ને તમારો હાજો હતો તો કોમેડી વિડીયો તો ઘણાય મૂક્યા. એક આપણી હમણાં સરસા બહુ હાલે હતાધારની, તો હતાધારની સરસા બહુ હાલે ને વિજય બાપુનો બહુ વિડીયા માણસ બનાવે, તો એ વિશે આપણે જાણીએ ને હાસી છે કે ખોટી વાત એ આપણે આગળ આ માણસને પૂછે ને આપણે એનું કરીએ. હા, રામ રામ હમા કાકા.
રામ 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 રામ.
રામ રામ હમા કાકા. આ વાત છે વિજય બાપુની ને તમે તો વર્ષોથી જાણો ને એને?
હા હા, અરે 35 વરી ત્યાં જાણા છે.
હા. આ પેલા જે હતાધારની જગ્યા ઉપાડી વિજય બાપુની એ પેલાથી જાણો ને તમે?
હા હા, એ પહેલાંથી એ કોઈ સર્વિસ કરતા અને અમે ભવનાથમાં હું હોસ્ટેલમાં ભણતો.
હા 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 હા
પછી વિજય બાપુ ના આવતા પછી અમારે થોડી કાંઈ લાગણી નકા બીજી એવું બધું થયું.
હા
એટલે એ 5 થી 6 ભાઈઓ છે એવી વાતો અમે કરતા, બધા સાંભળતા.
હા હા
પછી એની કોઈ ભાઈ આ નોકરી ચાલુ કોઈ હતી, કોઈ જે હોય તે નોકરી, એની અંદર એની એક એવું મનની અંદર એવું થયું કે સંતોની દુનિયામાં આવે ગયા એટલે નાગા સાધુ બને હતા.
હા હા હા
ભૂતળી ભૂતળી ગામ છે ને બાજુમાં હતાધારના આજુબાજુમાં એક મૌની બાપુ રહેતા, ત્યાં એ નાગા બાબા બન્યા હતા.
હા
પછી આ પરંપરા એવું છે કે પ્રજાપતિની આ હતાધારની જે જગ્યા છે એ પ્રજાપતિની હક છે ત્યાં. અને આપણો આ આપણા હિન્દુના માટે એક મોટો એક હતાધારનો એક રોટલાનો અને રહેવાનો આશરો છે.
હા હા આશરો છે.
અને દાન પુણ્ય ઉઠીને કરતા હોય છે આપણા વડીલો બધા કહેતા હોય છે, આપણે જોતા હોય જીવરાજ બાપુથી માંડીને વિજય બાપુ સુધી.
હા હા, કરતા હોય.
પછી આજ વિજય બાપુની અંદર આપણા વડીલો આ આપણા સૌરાષ્ટ્રના સાધુ સંતો એની નાગા બાબામાંથી એનો ભેખ ઉતારી અને એની એમ કીધેલું છે કે ભાઈ તમારી અમારે ત્યાં જરૂર છે.
હમ હમ
આ પ્રજાપતિ છે સાવડા અટકના, વિજય બાપુ છે સાવડા અટકના પ્રજાપતિ.
હા હા
પછી બીજા નંબરમાં કે વિજય પર ના લેવા પછી એની ઘણો એવો કદડો કાઢ્યો.
હમ
પછી આજ આપણા કદડા કાઢવાની અંદર એવા પછી આપણા હિન્દુત્વને જો આવા આવા હારા હારા મઠો છે એની અંદર કોઈ પૂજારીઓને માંથી આવી ટીકાવ કરવા વાળા ઘણા છે, એટલે લોસા માટે થોડોક કરવા માંગે છે કભી પરંપરા.
હમ હા હા
તો આપણી આ એક જ્યાં મંદિરોની અંદર કોઈ પૂજારીઓ નહીં રહી, આ મંદિરની અંદર આવા કરવા માંડીએ અને બાયું અને દીકરીઓ હોય આ છે આપણે રોટલા ખાવા કે તો એ તો મોટો આશ્રમ રાખીને જ બેઠા છે.
હમ
પછી આજ આપણે એવી કોઈ શંકા કરી રાખીએ કે આ આય છે, આ આય છે, આવી રીતના આય કરે, એ રાખીને બેઠા જે કરતા હોય તે. પણ આપણે આવી રીતના ઓલો કરીએ તો એક આપણા આશ્રમની અંદર કોઈ ધૂજાના કરવા નહીં આવે, કોઈકને મજૂરી આપણે કહ્યું ને મજૂરી નહીં આવે કે ના તો ટીકા થાય. એટલે આપણા ધર્મની આપણે કામ કરવાના ત્યારે આપણે જ આજ ભેરા ઉભે કોઈ બીજા બીજા આવે ને કોઈ એમ નથી કરતો. ઘણી સંપ્રદાયો છે, ઘણા આપણા દેશની અંદર ઘણા ઘણા ધર્મો છે. કોઈ ધર્મની તમે કાંઈ વાત સાંભળી તો કયો, કોઈ ધર્મને કોઈ કહ્યું કે ભાઈ અમારા ધર્મની અંદર અમારો જે કોઈ પૂજારી છે કે અમારો આનો રખેવાળી છે એ અહીં કરે, આપણા ધર્મના વાહિર અને જ્યાં રોટલો છે અને જ્યાં ઉઠીને દાન આપે. આજ ઘણા ગરીબ માણસોની આના આજુબાજુના ગામડા ઘણા એવી વાતો આપણે સાંભળીએ. હું બે વાર હતાધારમાં ગયો મારા વલામાં, મારી લાઈફમાં હું બે વાર ગયો હતાધારમાં. હતાધારની અંદર એકવાર બાપુના સમાચાર આવ્યા હતા ને એક જણા અમે આ બધા છોકરા જતા હતા ભેરા સારા બેઠા. પછી તેદુ એ બાપુના લેવા હતાદાના જે પ્રજાપતિ છે એનો એ પરંપરા પ્રજાપતિઓનો છે.
હા હા, ગાડી ઉપાડી છે. હા હા
અને એકાબીજા જે આ પહેલાં શામજી બાપુના વખતમાં આવા ડખા હાલતા, શામજી બાપુના વખતમાં વરે કાં ખાવા દેતા.
હમ હમ હા હા હા
અને આ બધી છે ને માયા છે, તો એ માયા એની રીતે ક્યાંથી આવે ને કોણ જાય એના કોઈની કંઈ ઓલું કરવું હોય તો તમારા પાસે બધા પાસે જેના મોટે હો હો પૂરતી કંઈ મહેનત મજૂરી કરો તો માયા હોય તો તમારા પાસે કોઈ માયા લેવા આવે ને કોઈ આ ટીકા કરે તો એ આપણે માની લેવાનું આવે કંઈ?
હમ. ને હકીકતની વાત તો એ છે કે અટાણેના સમયમાં હગા મા બાપની નથી હાસવે હમતા, હે એ હાસવે ને થતા ઈવાજ ઉપડે ને ઈ જ કે બાપુઓ ખરાબ છે ને આ ખરાબ છે ને ઈ વસ્તુ.
હા હા, એ લોકો હાસવેન બેઠા ખરાબ. આપણે આપણા ધર્મના કોઈ પણ પૂજારીની વાતો કરીએ એ ખરાબ આપણે, તમે કરો કે હું કરો. અને આવું આપણા ખરેખર આવું હોભવું ન જોઈએ. જે લોકો બોલે એને મોહિત આવું હોભવું ન જોઈએ. આ તમારા જ ગામની અંદર કે આજુબાજુના ગામડાના અંદર ઘણા ઘણા આપણા મંદિરો કરોડો રૂપિયાના લાખો રૂપિયાના બનાવેલ છે. ના કોઈ ઝાડુ મારવાવાળું છે કે ના કોઈ પૂજારી નથી, કારણ કે એ રહેવા નથી દેતા. એ ધક્કામુક્કી મારે તો ભાઈ બનાવવાની જરૂર નથી કંઈ. અને આપણા ધર્મમાં જ આવું બધું ક્યાં થાય? બહારના બીજા આવે ને કરે જાય તો આપણે આજ કરવા માંડી તો આનું થાય કાં વ્યક્તિ તમારું ને મારું પણ અહીં
નાબૂદ થાય, છોકરાઓને ખબર જ નહીં રાખે.
હે? તો આ ધર્મનો નાબૂદ કરવાના માંથી આવા બધા રાસડા ઊભા થયા. એ રાસડાઓની તમે કોઈ બી વ્યક્તિ છે ને એને નેણપોરા હારું એ બધા કરતા હોય.
હા હા,
આ નેણપોરો એને ચડે જાય, આ બધા કામ કરતા હોય.
ખરેખર એક જ છે. હું કહું કા કે જો આજે મોબાઈલનું માધ્યમથી છે ને આપણે જે વાત કરીએ બરોબર, એ એના હાટું થઈ નહીં, હવાર જ છે કે યુટ્યુબમાં ચેનલ હોય એનાથી આ આ આ આ વસ્તુ થઈ થાય.
હા હા હા
એનું કારણ કામ છે કે એની ત્યાં લો બધાય માણસને હું કાં કે ખરાબ વસ્તુ કામ કરે ભાઈ જોવી જોઈએ. હે આ તમે જોવો તો રામાયણ વખતમાં લ્યો આવે ને પબ્લિક તો છે જ ને.
હા ભાઈ છે છે છે.
હે સીતામાની જો કાઢી હોય તો આ આ એ નહીં કોઈ જરૂર ને સમાજની અંદર કોઈ માણસ છે નબળો હબળો માણસ છે એની કઈ ટીકા નથી કરતા.
આ રામને વનવાસ આપ્યું હતું,
એની કારણ છે કે એના પર કઈ વસ્તુ મળવાની.
પણ એના મા બાપને કોઈ રૂપિયા નથી દેતું. ના હવારે એ આજુબાજુમાં બધા બે બે દાણ માગવા જાય તો એ કહેતો જીવરાજ બાપુ એ કહેતો આ બાપુ એ કહે. પણ પછી કાયમ ન કાયમ હું તમને કાકા એટલું દાન પૂન કરે, એટલું વહેલું કરે.
હા હા,
ઘણા એની છોકરીઓ પણ આવે છે, ઘણા મઠુમાં નાના મોટા મંદિર સાધુ સંતો કુંભ મેળા આવે તો ત્યાંથી ઘણા એને બધી વાતે એ લોકો બધી વાતે.
હા તો આપણે આપણા આ વર્તો હજ તમે કેશુ ભગતને પૂછીએ કે આ બધું હાલે હટાણે આ હાસું છે કે ખોટું છે?
એ ખરેખર તો આ છે ને રોટલા નોટલા આસકવા ફેરે ભરાય. આપણા ધર્મનો નાશ થઈ જાય. જો આ રીતે હાલીએ ને તો આ વસ્તુનો નાશ થઈ જાય એક દી.
નાસ્તા બરોબર છે, બરોબર, આ વસ્તુ છે એ તમે કેટલા ટકા હાસી માનો?
એકી ટકો એ આ બધી વસ્તુ ખોટી જ છે બધાની. જે આના વિરોધ કરે ને વિજય બાપુના, એ ખોટી વસ્તુ છે, આખી બધી ખોટી છે.
ભાઈ તમે?
જો સોશિયલ મીડિયાના માધ્યમથી જે વ્યક્તિ ટિપ્પણી કરે છે, જોયા સાયા વગર.
આપણે કોઈ અનુભવ કર્યા વગરની કોઈ જગ્યાની ટિપ્પણી કરીએ એ આપણે માટે બહુ દુઃખની વસ્તુ કહેવાય. અને ત્યાં કાયમનો હજારો માણસો જમે છે હતાધારની જગ્યામાં અને પહેલેથી જમે છે, અને આપણે કોઈ એના વિશે બોલીએ તો આપણી મોટામાં મોટી આપણા ધર્મ વિશે બહુ મોટી ટિપ્પણી કહેવાય.
બરોબર.
ને આતા તમારે આ વિશે કામ કહેવાનું થાય?
આ વિશે હું એટલું જ કહું કે જે બાપુની ટીકા કરે એ લોકો કોઈ પણ લોભવાન પ્રલોભનથી કરે કે કંઈ પણ એને નથી લેવું, આ હાટું એ કરે તો બાપુ એ મહિલા છે નહીં, અને બાપુ એ કોઈ વસ્તુમાં કરતા નથી કંઈ. અને બાપુ તો પવિત્ર માણસ છે, બાપુ કોઈ એવા માણસ છે નહીં. જો એવા માણસ હોય તો એને કાં તાણ હતી, એને પીએસઆઈની નોકરી હતી, એનો કંઈ કર નહીં, સંસારનો ભોગવે નહીં.
હા, સંસાર.
તો એને કંઈ સંસાર ભોગવવાનો છે નહીં.
હા હા, બરોબર છે.
હા હા.
અને આ વાત જે કરે ને આ તદ્દન ખોટી વાત છે.
વાહ ભાઈ વાહ.
ને મિત્રો, તમે તો જોતા જ હે ને, ઇંગ્લેન્ડમાં જાઓ, અમેરિકામાં જાઓ, કાંઈ અન્નક્ષેત્ર ચાલુ છે? આ ધંધા અન્નક્ષેત્ર બંધ કરાવવાના છે.
કાંઈ નહીં.
દુખી માણસ ખાય એને બધું બંધ કરાવવાનું છે. તો હારા હારા માણસોને કે હારા હારા સાધુ મહારાજ છે એ બધાયને ટીકા કરે, એના ઉપર કરો ભાઈ, કરો ને તમે ગરીબ માણસને દેખાડો. આ છે એ તમે ગરીબ માણસને દેખાડો. ખજૂરભાઈ જેવા છે મકાન બનાવે એ દેખાડે, કાયદેસર દેખાડે. આ બધાય અટાણે આ ઓડિયા ને વિડિયા મૂકે મૂકે કમાવાના ધંધા છે. તો આ સાધુ મહારાજ જે બેઠા ગાડીએ બેઠા અને જે ખવડાવે પુણ્ય કરે, તમારી ત્રેવડ છે કોઈને 500 રૂપિયા દેવાની ત્રેવડ ને તમે અમુક અમુક વાતું કરો કે બાપુ છે તો બાપુ આઈ કરે આઈ કરે.
હા, બે બે
ભાઈ એની ત્રેવડી એને તપીથી ગાડી ઉપાડી, કાંઈ કોઈ હાલતું ફાલતું માણસ નથી ના બે હકતું ગાડી ઉપર. હે પાંગી તું છે ત્રેવડ કોઈ નહીં.
બે બે હજાર માણસની પાંગી તું ઉઠે. હા
એ તમારે એક લગ્ન કરો, તમે લગ્ન કરો તો 700 માણસ હોય, 2 મહિના પહેલા તમારે જાગવું પડે, લખવું કરવું ખવડાવવું, તોય ઘટે બાપા, તોય ઘટે, તોય વસ્તુ ઘટે.
હા,
હે ને આ તા કરોડો માણસ અવિસર સલું છે, વરસને અંદર કરોડો માણસ ખાતું હે.
અવિસર ચાલુ છે, અવિસર.
કોઈ દી વસ્તુ બની કે હતાધર આજ ઘટ્યું તો અમારે આવ્યું નહીં? કોઈ પણ માણસ પ્રસાદ લેતું હોય ને કોઈ દી ઘટી નો ઘટે. કે હારા માણસો છે, હારા સંત છે. તમે આ પબ્લિક છે એની સગાવો ન કરો, તમે લાઈક ન કરો, શેર ન કરો, કામ કર્યા કરો તમે એના વિડીયા જોવે ને આપણી પણ બુદ્ધિ ભ્રષ્ટ થાય ભાઈ.
એ માગવા માગવા આવ્યો ને આપણે ભાઈ.
હે આપણી જે છે, હું તો કે હું હતાધાર ને જ જાતો, હતાધાર ને જ જાતો, મને વિજય બાપુ ઓળખતા ને.
આપણો હિન્દુ ધર્મ છે એ કરે.
પછી છે વસ્તુ છે, ભગવાન ભગવાન છે, ભગવાન બધાયનો. તો આપણે ભગવાન હાથ જોડીએ, સારો માણસ પર જોડે ને ખરાબ માણસ પર જોડે, બરોબર? તો મિત્રો સમજો આ વાતને બહુ સગાવોમાં. આ વસ્તુ છે એ પાપ છે, પાપ કોઈ દિવસ અસ્તુ રહેવાનું જ નહીં, પાપ તો ફૂટવાનું જ છે, બરોબર?
આણી હા હા,
એ પાપ કોઈ દી અસ્તુ નથી રહેવાનું. ને એટલું સમજો મારો ભાઈ. ને આ સગાવવાની વાત બધી મૂકી દઉં. એ સરકાર બેઠી ને, સરકાર બેઠી જાર કોઈ પણ માણસની કંઈ પણ ઓલું થાય ને સરકાર જાય નિયમ બહાર કાઢીએ હે કે સજા દીએ, તાર ખબર પડી છે કે આ માણસ એ પાપી છે કે ગાંવ છે, ને ઉપરવાળો દે. તમે હું કોણ થેગા આ વિડીયામાં મૂકીને કે આ કર્યું ને આ કર્યું, ભાઈ કર્યું તો કાંઈક દેખાવું તો જઈએ ને. જે વિડીયા વાળો મૂકે જ બોલે. અટાણે તો ભાઈ ગમે પબ્લિકનો વીડિયો તરત તરત ઉતારીને મૂકે દે. હે સોર આવે તો સોર કપડાઈ જાય, તો આ 2 વર્ષથી કાં કે 2 વર્ષની, 5 વર્ષની, 10 વર્ષની, આ વસ્તુ 10 વર્ષની અસ્થિ ઝાડ તમારું મન થાય ત્યારે ગમે એ સાધુ મહારાજને લઈ લો, ગમે એ લઈ લો. આ વસ્તુ છે ભાઈ, તમે શાંતિથી મારો બાપ ખોટા ઓલા કરો, સાધુથી સેટા રહો.
હા, એ વાત બે
હે, સાધુથી સેટા રહેવાય ને જ્યાં અન્નક્ષેત્ર.
એનો ધર્મ છોડાવવામાં.
હા, ને કાલે હવારે તમારા છોકરા છે ને, છોકરા નાના, આપણે આ ગુજરાતની અંદર એટલે અન્નક્ષેત્ર સલું છે. હે ને તમે ભાઈ ખબર જ છે ને કે ઠેક ઠેકાણે અન્નક્ષેત્ર સલું છે.
હા,
કાલે હવારી પછી કોઈ હાલો આપણી કે પૈસા લઈને કરતા કે ગમે એ કરતા, ગીતાજી હાલતી હોય કે ના મોટા મોટા યજ્ઞ હાલતા હોય, એ કરે તો તમારા છોકરાને ખબર પડી છે.
બે ટાણા ખાવા પીવાનું જડે, હુવાની પથારીયું જડે, રેવાને સગવડ મકાનું જડે, બધું આપે ને
હા, બધું જડે બધી, તો તમારા છોકરાને ખબર પડે,
આ ધર્મને
વિવેકતા.
તો છોકરાને ખબર પડી છે કાલે આ હિન્દુ ધર્મ પૂરો થઈ જાય ભાઈ. તમે આ ધર્મમાં કોણ જાહે?
ધર્મનો પાયો કાઢવાનો છે.
મારે જ કરવું હે તો હું કામ કરા ભાઈ કે આ તો આપણી જાય ઊંચા કરીએ ને પાછા આપણે હેઠા પાડવાના ધંધા કરે, જેલ ભેગા કરવાના ધંધા કરે, ટીકાવું કરે.
હા હા
તો આ ટીકા કરે, ટીકા તો બધાયની થાય. તમે જોતા હો ને, નરસિંહ મહેતા જેવો નરસિંહ મહેતાની ટીકા થઈ. નરસિંહ મહેતાએ હાંભાની કોઈ ટીકા કરી? તમે સાંભળ્યું કે હાંભા માણસની ટીકા નરસિંહ મહેતાએ કરી? કોઈ દી નરસિંહ મહેતાએ ટીકા ન કરે. કે હારો માણસ એ કામ કરે ટીકા કરે ભાઈ? જે ખરાબ છે આપણી કંઈક લે લેવું, આપણી ખાઈ લેવું, કે આપણી રૂપિયા આપે. 5-4 જાતના પ્રકારના માણસ થાય. એક પેલો કયો થાય તો કે આવક થતી હોય ના નડવા જાય. બીજો માણસ કેવો થાય કે જે આ પેલો માણસ આવક થતી હોય ના નડવા જાય, બીજાને કંઈ જાતું ન હોય, કાં ખાવાનું કંઈ થતું ન હોય, ત્રીજાને આવકારો ન દીધો હોય. આવકારો તો ભાઈ હું જ જા તો મને કઈ વિજય બાપુ આવકારો દે. એ વિવાહ તો માણસ આપણા જેવા કેટલાક ફરે, આપણે કાં જાય ગલાવીએ?
હા આ મૂડી.
હે, આપણે 5 રૂપિયા આપણો ધર્મ છે, 5 રૂપિયા એ જગ્યાનું સંચાલન કરે તે હારામાં હારા માણસો કહેવાય. એ તમારે આ 5 માણસનું સંચાલક ઘરમાં નથી કરી શકતા તો આપણે એવડી જગ્યામાં કામ ભાઈ એલું કરવાનું?
હા, એનો વૈભવ એવડો હાલે, હાલવા દ્યો મારા બાપ, હાલવા દ્યો.
હે, હા, હાલવા દ્યો મારો બાપ, હાલવા દ્યો. આ તમે બધું આગળ ચર્ચા કરી, બધી ચર્ચા બધી આપણે ઓલી કરી, તો અટાણે આ તમને કઈ ખબર પડે આમાં કોણ નડે અને કોણ એનું કરે?
હા હા, એ નડે એમાં એવું છે કે અટાણે આ વિદ્યા આપણે જોઈએ બધા.
હા
ઘણા ઘણા મને તો એ બહુ આવડતું હોય ને તમા ઘણા છોકરા તમારા જેવા હોય, બીજા છોકરા હોય એ બતાડતા કે અહીંયા છે હતાધાર.
હા
હતાધાર વિશે જે વાતો છે બધી ખોટી છે.
હા હા હા
એને કંઈક એના પાસે પ્રૂફ હોવું જોઈએ, એના પાસે પ્રૂફ આજ હોવું જોઈએ કે અમારા પાસે આ પ્રૂફ છે. અને પ્રૂફ હોય તોય આ તમારા જે તમે વિદ્યા ઉતારો કે હું તારે તમારા મારા ઘણા પ્રૂફ હોય, આ બાકી પ્રૂફ આપવું છે ને કે એની વાતો તો આ સમાજ નરેન્દ્ર મોદીની વાતો કરે, આપણો દેહનો આવો પ્રધાન નહીં આવે ને કામ આવી કે એની આજ આવી ટીકાઓ કરે.
હા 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 હા, વાતું કરે. હા હા
આપણા રાણા બાપાને વાતો કરતા આવા આવા સંતોની આ હતાધરનો મહત્ આવો વિજય બાપુ મારા નજરાભાઈ નાગા બાબા બની ગયા હતા.
હા
અને પછી અત્યારે એની આ બધા વિજય બાપુના આ તેની ઓલા થયા એટલે કે હવે હું થાક્યો, જગદીશ બાપા ઓલા થઈ ગયા.
હમ હમ
અને પછી આ પરંપરા થઈ ગયા એવી છે એટલે એની એ ભેખ ઉતરાવે અને એની સત્તાધારની અંદર એને એવી સ્થાન કરાવ્યો ને કંઈ તો કોઈ સર્વિસ પર કરતા હતા.
હા હા
પછી બીજા નંબરમાં આ જેટલા લેવા કાકા અને દેવા કાકા એ તમે દુઃખ ન લગાડતા, કોઈ નાઇટનો હું નથી કહેતો કે આ કાકા કે આ એક લેવા કાકા થાય ઘણા નહીં તમે ઝડપો મારતા, એક લેવા કાકા અને એક દેવા કાકા થાય.
હમ હા, રૂપિયા રૂપિયા હતું.
દેવા કાકાને કઈ હોય ને લેવા કાકા વધારે ઉપડે નહીં રહ્યા, કઈ લેવા સારું થઈને આ બધે આવે આવી ઠીકા હોવા દર્યું.
હા, લેવા. હા હા
અને આવું આ જો એના આપણે આજ બધા અંગોઠા ભરાવી ગયું કંઈ પણ કે એના ઓલામાં કંઈ બધા ભરાવતા ને એ મને તો એ નહોતા આવડતું.
હા. હમ હમ
અંગોઠા ભરાવી ગયું ઓલું કરી ગયું તો આનું આ કામ આગળ ને આ ધર્મનો નાશ કરવાવાળા આવા ઘણા આમાં ઉત્પન્ન થયા.
હમ
અને આવી આવી આશ્રમની અંદર અહીં કરે.
હમ
આવા આવા આશ્રમની અંદર અહીં હું તમને કહા તમે ગાય હું ગો આવો હતાધરની અંદર એક જ પાંગીથી હજારો માણસો ખાય હે, અને હજારો માણસોને પૈસા આપે.
હા, ખાય આપે
એ એની એ તમારા ગામમાં કે કોઈના ગામમાં કહેતો ભાઈ એ જોરે લઈને માગવા ગયા,
કોઈ બી નહીં.
એના કર્મના હિસાબે અને એ બાપા ગીગડાના હિસાબે એનો એ હાલતું આવે, પરંપરાઓ એની થશે.
હા
અને ના કેટલા ઢોર છે, કેટલા જીવ છે, તમે લવલા મેલેવો, તમે લંગડા મેલેવો કે અમારે આ તમને જાનમાં દેવું, પાછા નાથા હારા હારા સોરે હવે સોરના પેટના છે, એ દુઃખ નો લગાડતા મારામાં આવે બોલવાનું એવું કંઈ હોય તો એ ભાઈ તમે બોલવું કરજો.
હા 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 હા
પણ આવા આવા નાસ્તિક માણસો છે ને આવા વાહી બહુ પડે ગયા. આપણે ધર્મના દ્વારકામાં તો કાંઈ, પરબમાં તો ક્યાંય, વાં તો ક્યાંય, હા પછી આપણે બાટવાના ભાઈ આવ્યું આપણે જયરામદા બાપુ રહેતા ના તો ક્યાંય.
હા,
અરે ભાઈ તમે જ અહીં છે, એ કોઈ કાંઈ છે નહીં, એ ત્યાં એનું કરે, એ તો એનો કરમ ધર્મ એના ભેરા છે.
ઈ તો નાના જ બેઠા, એ તો ફેરા છે.
અને એની આ તપસ્વી જાર એની એવડી એવડી ગાદીઓ કાર મળ્યું છે વિજય બાપુની, એની એવડી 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 ગાદીઓ કાર મળ્યું છે કે એની નાગો બાબો બને ગયો તો એમાંથી એની ના ના લઈને આ એ લાલ ઉતરાવે અને એ કીધું કે તું આના લાયક છે.
તપ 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 વગર કઈ નથી થતું. અરે અટાણે હું તો એ જ કહા કે આપણી સરકારી નોકરી હાટું માણસ છે કેટલા વિખોડિયા પડે.
હા બહુ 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 બહુ
હે, કઈ કે આ ભાઈને આ તે તો બધાય ધક્કાય ખાય. હે, બધાય ધક્કા ખાય, પછી એટલા રૂપિયા બગાડે. હે, તો સરકારી નોકરી નથી આવતા. તો આ માણસ તો એની સરકારી નોકરી મૂકે ને આ કઈ. હે,
બહુ કર્યું ને બહુ. અને એ ઘણા વર્ષોથી છે એને હું તો 35-40 વર્ષ ઓળખાય. એની અમે 5-7 છોકરા હતા અમારા ગામના, અહીંથી સાકરવા લાગ્યા હતા.
હા
પછી એની અમે આજે તો વાતો કરતા હતા, લોકો કરતા ખાઈ દોવાની એની ઠામડા હોય તો મારા હુકે નાખેલા છે, એ દાદુ સર્વિસ કરતા.
હમ
પછી કોથળો લઈને હોવા ભાગતા હતા. 5-7 છોકરા છે બધા આપણા ઓલા 30-35 વર્ષની વાત છે, તે તો ભેટ પણ નહોતું.
હમ ઓ
પણ એનું જીવન બહુ વર્ષોથી ઓળખે છે એને. અને પછી એને મેં બધા છોકરાઓને કહ્યું કે આ અહીં છે, આ અહીં છે. પછી અમારા ભેરો ઘણો સત્સંગ કર્યો, છોકરાઓને બહુ મજા આવી સત્સંગ. અને આવા ઉપડે નહીં રહ્યા, લેવા ન દેવા ઉપડે નહીં રહ્યા,
અટાણે કઈ ખબર નથી મિત્રો. આ તમે વાત સાંભળી, કોઈની ખબર નથી.
અને લે ભાગ્યા જાવ.
આ છે એ 35 વર્ષ પહેલાના જાણે, બરોબર?
35 વર્ષ પહેલાની વાત છે આમાં.
હે ને મિત્રો, તમે જોવા ને ઓલા જી અટાણે વિડિયાની અંદર આવ્યા હતા કે વિજય બાપુ આમ છે, વિજય બાપુ ઈણી જ્યારે ગાડી હુંપાળી તાર વિજય બાપુ ના ખબર છે. હે, આ પહેલેથી આની છે તો આને ખબર છે ને બધાય. ને મિત્રો, આવા તો આવ્યા જ રાખીએ. હે, આવા તો આવ્યા જ રાખીએ ને સમાજની અંદર.
સગાવવાનું શું કરો મારો બાપ? જેટલો થાય એટલો ફેલાવો વિડીયો, શેર કરો.
એ હારો છે.
હા, બાકી બધું ખોટું છે. ને
આ
ખોટું હા
સાંભળવા આવવું જોઈએ કોઈને પણ, કોઈને બી સાંભળવા આવવું જોઈએ.
ધર્મને નામી ડિંડક કરે, ધર્મને નામી ડિંડક કરે.
હાલે. હા
આ છે કળિયુગના કીડા છે, આ બધા
હા, વાહ ભાઈ વાહ,
વાહ
કળિયુગના કીડા છે.
અને
એ હક નહીં દે.
હક નહીં દે, ક્યાં સાધુને હક દીધો કયો?
આ એનામાંથી કામદેવ અને રતિ લાગુ પડેલા છે, જે આ વાતો કરે છે એનામાંથી.
સીતા બધાયમાંથી જે સત ઉપર છે ને ધર્મ સંકટ આવવાનો છે.
હા, સત્ય ઉપર હોય કસોટી.
સત્ય ઉપર હોય, બાકી બધાય રાક્ષસો છે. થોડું થોડું આપો તો બધાની મજા આવે, માનસાન આપો તો મજા આવે, બાકી કોઈને હવા જ નેતા આવતો જોઈએ.
હા,
તમે આપો તો હારા, તમે આપો તો આ
મિત્રો, મિત્રો એક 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 બે ટીવીમાં વાત સાંભળી.
ખા હું લેવા વાળા છે.
લેવા કાકા વાળા છે આ બધા જે છે તે
મિત્રો, એક મેં એક વાત સાંભળી હતી ટીવીમાં કે ના રામાયણ હાલતી હતી ને એ બાપુ કોણ હોય આપણી ખબર નથી. હું જોતો હતો આમાં કાકા, હું જોતો હતો એટલે મિત્રો એની એ વાત કરી. એક બેને પ્રશ્ન પૂછ્યો કે જે પાપી છે, પાપી છે એની કાંઈ કઈ કષ્ટ નથી, જે ધર્મના કામ કરે એની કી કષ્ટ હશે? પછી એની સ્વામીજી સારો એ કે પ્રશ્નનો જવાબ સારો આપ્યો, મને બહુ મજા આવી. એણે કામ કહ્યું કે તમારે 5 કે છઠ્ઠી ચોપડી ને હાથમાં જવું હોય, 5 છઠ્ઠી ચોપડી ભણતા ને હાથમાં જવું હોય તો તમારે પરીક્ષા દેવી પડે કે નહીં? તે કે હા. તો ઓઈલાવની તો ભણતી જ ને, તો એની પરીક્ષા છેલ્લે આવે, જ્યારે ખાટલામાં આવે ને ત્યારે કઈ થાય કે આ કામ કર્યું. તો તમારે પરીક્ષા તો દેવી જ પડી. સત્ય માર્ગી જે માણસને હાલવું ને એની પરીક્ષા આવી છે મિત્રો. બાકી ઝીણે હાવ ખાઈ લેવું, બધે બધે આડેધડે હાલવું, પછી ભંગ કરવો, ધર્મને ડીંડક કરવા, ઈ મિત્રો ઈ છે ને ઈ
આડે થડે હાલવું. હા
ને એનું કઈ હાસુ હોય તો હામાં આવે, અમે એના ભેરા રહી હું, કઈ પણ હાસી વસ્તુ હોય તો ભેરા રહી હું,
વસ્તુ. હા
આસ પબ્લિક છે, આસ પબ્લિક છે.
બાકી જે છે તે ખોટું છે.
દેવીદાસ બાપુ અમર મહાત્મા બચી આવે છે સંતા કીધા આપશે શું ને
હા, આક્ષેપ નાખ્યા હતા.
આપણા ને આપણા જ નાખે.
આપણા આ કળિયુગના કીડા છે ભેંસો, કાંઈ હાલે ને.
નિમય આપણા હિન્દુમાં આવી વસ્તુ બનવી જોઈએ?
હા, નો બને.
હે, નો બનવી જોઈએ ને. આપણા ધર્મના ભ્રષ્ટાચાર કરે
એક વાર આપણી
હિન્દુનો દીકરો હોય ને, હિન્દુનો દીકરો આ વસ્તુ ન કરવી જોઈએ.
એ આ વસ્તુ ન કરે, ન કરે.
આપણી સરકાર કહી રહી છે કે હિન્દુત્વ હિન્દુત્વ, તો આજ આપણા હિન્દુમાં હિન્દુત્વનો જ આ શબ્દ આવે ને આજ પેલા આપણી જ આ
ને આવી ધર્મની જગ્યાઓમાં જો હાથ નાખતા હોય, ખોટા હાથું નાખે ને,
બધી ખોટી જ વાત છે. હું મિત્રો માનતો જ ને, જ્યારે આવી છે ને તાર સરકાર કહે ને ઓલું કરી છે તાર માનવાનું થાય.
હા, ખોટી.
આ કાનૂન બહુ મોટો છે, એના પાછળ બહુ કાનૂન મોટા છે અને એ તો હાલે એને એ તો હાસવે ને બેઠા, બાકી એક દી બધે ભાંગે પડી ગયા.
બાકી બહુ મોટો,
આઈને આવા કર્યા રે કે ના આ લેવા કાકા આવ તો આ એક દી ધર્મનો નાશ કરવા માગે.
સાચી વાત છે. હા,
હા, આ ધર્મનો નાશ કરવા માગે.
જેટલો બને એટલો, જેટલો બને એટલો શેર કરો.
શેર કરો,
શેર કરો,
ને મિત્રો આખે આખો વિડીયો જોજો,
લાભ કરો,
વાતો જ ખોટી છે બધી, જે કરે છે એ બધા.
આખે આખો વિડીયો જોજો. અમે કઈક વિડીયો બનાવતા નથી, આ તો અમારે બહુ એલું થયું ને, બહુ આ વસ્તુ સંભળાણી ને એટલે વિડીયો બનાવીએ, બરોબર.
બનાવી.
હમણાં આમાં રસ નથી, પણ આ વસ્તુ થાય ને હિન્દુત્વનો, જ્યારે ભગવાનનું નામ આવે ને જ્યારે સારા માણસની ખરાબી થાય ને થાય ને તારે અમે આ વિડીયો ઉતારીશું.
અને સારા સાધુ સંતોની ખરાબી થાય.
બાકી અમે તો અમારા ચેનલમાં અમારા ખેતીનું કામ કરીએ, જ્યારે નવીરા થાય ને તારે જ મિત્રો આ વિડીયો
હા,
તમારા દેહ તમારે ઘણું કરવાનું છે,
બનાવીએ. તમને ખબર જ છે, તમે જેટલો બને એટલો શેર કરો.
તમારા ગામોમાં કરો, વિડિયા કરો, મેલો કઈ હોય તો એનું કરો.
હા, બધું કરો.
લાઈક કરજો, શેર કરજો.
જય.
જય.